નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
રાજકોટ જિલ્લાના ધોરાજીના સૈયદ તેજસ્વી તારલાઓનું ભવ્ય સન્માન, શિક્ષણના જ્યોતને પ્રજ્વલિત કરતું સાદાત રોજગાર ગ્રુપ અનોખું આયોજન. ધોરાજી શિક્ષણ ક્ષેત્રે જમાતનું ગૌરવ વધારતા 70 સૈયદ વિદ્યાર્થીઓનું ભવ્ય સન્માન. આ સમારંભ ધોરણ 1થી 12 સુધીના સાદાત જમાતના કુલ 70 તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું, જેમણે શૈક્ષણિક ક્ષેત્રે ઉત્કૃષ્ટ પ્રદર્શન કરીને જમાત અને પરિવારનું ગૌરવ વધાર્યું છે. મુખ્ય આકર્ષણ અને વિતરણ: 70 ટ્રોફીનું વિતરણ. તમામ 70 વિદ્યાર્થીઓને તેમની સિદ્ધિ બદલ સન્માનપૂર્વક ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. સાદાત જમાતના વિદ્યાર્થીઓનું સન્માન. આ પહેલ દ્વારા જમાતની ભાવિ પેઢીને શિક્ષણ પ્રત્યે પ્રોત્સાહિત કરવાનો અને તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે પ્રેરણા આપવાનો ઉમદા પ્રયાસ કરવામાં આવ્યો હતો. આયોજનનું લક્ષ્ય: સાદાત રોજગાર ગ્રુપનું આયોજન સ્પષ્ટ સંદેશ આપે છે કે શિક્ષણ એ વિકાસનો મુખ્ય આધાર છે. સન્માન સમારંભનો હેતુ માત્ર વિદ્યાર્થીઓને ટ્રોફી આપવાનો નહીં, પરંતુ તેમને વધુ મહેનત કરવા અને સમાજમાં એક જવાબદાર નાગરિક બનાવવા માટે પ્રેરિત કરવાનો હતો. કાર્યક્રમમાં જમાતના અગ્રણીઓ, વડીલો, શિક્ષકો અને મોટી સંખ્યામાં વાલીઓએ હાજરી આપીને વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી હતી. આ સફળ આયોજન બદલ સાદાત રોજગાર ગ્રુપની સમસ્ત જમાત દ્વારા સરાહના કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ધોરાજીમાં શિક્ષણના મહત્વને રેખાંકિત કરતો એક યાદગાર પ્રસંગ બની રહ્યો. રિપોર્ટર ફિરોઝ ચુણેજા, ધોરાજી.
આજ રોજ સાદાત રોજગાર ગ્રુપ દ્વારા સૈયદ જમાતના વિદ્યાર્થીઓ તેજસ્વી તારાનું સન્માન રાખેલ છે, જેમાં અમે 70 વિદ્યાર્થીઓને ટ્રોફી આપેલ છે અને બાકી અમે સન્માનિત કર્યા છે જમાતના સેક્રેટરી મુનાફ બાપુને, જેને અમે લાઈફ ટાઈમ એચિવમેન્ટ એવોર્ડથી સન્માનિત કર્યા છે. અને બીજા અમારા યુવા તેજસ્વી પ્રતિભા સન્માનમાં અમારા આલમિયા બાપુનું સન્માન કરેલું, જે અમારા માટે આખા રાજકોટ જિલ્લામાં સૌથી યુવાન ધારા સુધરાઈ સભ્ય છે, જેનું અમે સન્માન કરેલ છે. આ પ્રોગ્રામને સફળ બનાવવા જમાતના તમામ હોદ્દેદારોનો આભાર માનું છું.